Gujarat માં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે જૂનાગઢથી જ એક એવા સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢના Vanthali માં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. સીમ વિસ્તારના રસ્તે ટ્રેક્ટર પલટી મારી જતા આ સમગ્ર ઘટના બની હતી ને ગોઝારા અકસ્માતમાં એક યુવક અને એક સગીરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. 30 વર્ષીય રકીફભાઈ મીર અને 15 વર્ષીય તોસીફ મીર નામના મજૂરના અકસ્માતથી તે જ સ્થળે મોત થયા છે અને ટ્રેક્ટર ડ્રાઈવર ટ્રેક્ટર છોડીને ફરાર થઈ ગયો છે. બંનેના મૃતદેહને અત્યારે હાલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને પરિવારમાં હાલ શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે Gujarat ના અકસ્માતની વાત કરીએ તો દિવસે ને દિવસે અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે અને સામાન્ય લોકો તેના ભોગ બની રહ્યા છે. તેવી જ એક ઘટના Vanthali માંથી સામે આવી છે અને Vanthali માં આજે અકસ્માત છે તે ગમખવાર અકસ્માત તરીકે કહી શકાય, કારણ કે બે લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ચૂક્યા છે. સેમ વિસ્તારના રસ્તે ટ્રેક્ટર પલટી મારી જતા સમગ્ર ઘટના બની હતી ને ગોઝારા અકસ્માતમાં એક યુવક અને એક સગીરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જેમાં બે મૃતકોની વાત કરીએ તો 30 વર્ષીય અને એક મૃતક 15 વર્ષના હતા. 30 વર્ષીય મૃતકનું નામ રકીફભાઈ મીર હતું અને 15 વર્ષીય મૃતક એટલે કે તોસીફ મીર નામના જે બંને મજૂર છે તેઓના મોત થઈ ચૂક્યા હતા અને ટ્રેક્ટર ડ્રાઈવર ટ્રેક્ટર છોડીને ફરાર થઈ ગયો હતો અને આ અકસ્માત બનતા લોકો દોડાદોડી કરીને તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બંને મૃતદેહને અત્યારે હાલ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે બંનેના પરિવારમાં અત્યારે હાલ શોકનું મોજું ફરી વળ્યું છે.